ડીસા બજાર ભાવ આજે તારીખ 30/11/2024, વાર શનિવાર. આજના લાઈવ બજાર ભાવ. ફટાફટ સબસ્ક્રાઈબર લાઈવ યુટ્યુબમાં જોડાઈ જાઓ, જેથી કરીને મિત્રો ખબર પડે કે કોણ કોણ લાઈવમાં જોડાયું છે. જલ્દીથી લાઈવ સ્ટ્રીમની અંદર જોડાઈ જાઓ મિત્રો. વાત કરીએ ડીસા માર્કેટના બજાર ભાવની. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 30/11/2024, વાર શનિવાર. રાયડો, ગુવાર, એરંડા, બાજરી, સુવા, અડદ, રાજગરો, જુવાર, રચકા બાજરી, સફેદ તલ, ઘઉં ટુકડામાં મગફળી વગેરે જેવા બજાર ભાવની વાત કરીએ. આપણી યુટ્યુબમાં જે પણ મિત્રો નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી નાખે, કારણ કે આપણે રોજે રોજ નવા બજાર ભાવના વીડિયો સાથે ખેતીવાડીના પણ વિડીયોનો આપણી યુટ્યુબ ચેનલમાં જોવા અને જાણવા મળી રહેશે તમામ માહિતી. તો મિત્રો વાત કરીએ આપણે આજે જીરુનો ભાવ ડીસા માર્કેટ યાર્ડ 4251થી 4251, રાયડો 1100થી 1181 રૂપિયા, ગુવાર 931થી 966 રૂપિયા, એરંડા બજાર ભાવ 1260થી 1262 રૂપિયા, રજકા બાજરી 545થી 560. ખેડૂત મિત્રો સુવાના બજાર ભાવ 1471થી 1471 રૂપિયા, અડદ 1201થી 1600 રૂપિયા, રાજગરો 1321થી 1386, જુવાર 911થી 971, બાજરી 505થી 602, તલ સફેદ 2070થી 2300, 550થી 658, મગફળી 971થી 600 રૂપિયા. તો મિત્રો, આપણે વાત કરી ડીસા માર્કેટના બજાર ભાવની. સુધી મિત્રો લાઈવ સ્ટ્રીમની અંદર જોડાયા નથી અને ફટાફટ લાઈવમાં જોડાજો, જેથી કરીને તમને માહિતી મળી રહે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ લાઈવ સ્ટ્રીમના બજાર ભાવની. 5 જણા લાઈવ સ્ટ્રીમની અંદર જોડાયા છે. તો મિત્રો, 10 જણા લાઈવ સ્ટ્રીમની અંદર જોડાયા. ત્યારબાદ આપણે આગળ નેક્સ્ટ ટાઈમ બજાર ભાવની વાત કરીએ. તો મિત્રો, બધા જ લાઈક દો અત્યારે. મિત્રો, હજુ સુધી કોઈ લાઈક નથી કરી તો લાઈક કરી દો જરૂરથી. 5 જણ લાઈવ સ્ટ્રીમની અંદર જોડાય છે, હજુ સુધી એક પણ લાઈક આપણને મળી નથી, તો લાઈક કરી દો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. ખેડૂત મિત્રો, જીરુનો ભાવ 51થી 4251, રાયડો 11થી 1181, ગુવાર 931થી 966, એરંડા 1260થી 1262. રચકા બાજરીની વાત કરીએ તો 545થી 560, સુવા 1471થી 1471, અડદના ભાવ 1201થી 1600, રાજગરો 1321થી 1386, જુવારના ભાવ 911થી 971, બાજરી 505થી 602, સફેદ તલ 2070થી 2300, ઘઉં ટુકડામાં 550થી 658, મગફળી 971થી 1600. તો મિત્રો, આપણે ડીસા માર્કેટના બજાર ભાવની. જે પણ મિત્રો લાઈવ સ્ટ્રીમની સબસ્ક્રાઈબ કરી નાખે, કારણ કે આપણે રોજે રોજ બજાર વિડીયોની માહિતી આપતી ચેનલ માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ છે. જે પણ મિત્રોને ચેનલ પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને લાઇક કરવાનું ભૂલતા નહીં. હજુ સુધી આપણને એક જ લાઇક મળી છે મિત્રો, તો યાર લાઇક કરી નાખો. 5 જણા લાઈવ સ્ટ્રીમની અંદર જોડાય છે અને હજુ સુધી એક જ લાઇક મળી છે.
ડીસા માર્કેટમાં આજે દરેક પાકના નવા બજાર ભાવ 30/11/2024, વાર શનિવાર. જીરું, રાયડો, ગુવાર, એરંડા, રચકા, બાજરી, સુવા, અડદ, રાજગરો, જુવાર, ઘઉં ટુકડામાં મગફળી વગેરે જેવા બજાર ભાવની વાત કરીએ. લાઈક કરી નાખો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવનારા વિડીયોની અંદર માહિતી સૌથી પહેલાં મળી રહે. એક જણ લાઈવ સ્ટ્રીમની અંદર જોડાયો છે, એક પણ હજુ સુધી લાઈવમાં જોડાયો નથી. જીરું, રાયડો, એરંડા, ગુવાર, બાજરી, સુવા, અડદ, રાજગરો, જુવાર, બાજરી, સફેદ તલ, ઘઉં ટુકડામાં મગફળી જેવા બજાર ભાવની વાત કરીએ. ફટાફટ લાઈવ સ્ટ્રીમને મિત્રો જોડાઈ જાઓ. 7 મિનિટ થઈ લાઈવ સ્ટ્રીમની અંદર 5 જણ લાઈવ સ્ટ્રીમની અંદર જોડાયા હતા. બે જણ લાઈવ સ્ટ્રીમની અંદર જોડાયા છે અને એક લાઈક મળે છે. તો મિત્રો લાઈક કરજો અને લાઈવ સ્ટ્રીમની અંદર બન્યા રહેજો.